નમસ્કાર મિત્રો, News gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પરી. મિત્રો, આજના વિડીયોમાં ફરી એકવાર ખેડૂતો માટે ખૂબ જ કામની અને મહત્વની માહિતી લઈને આવ્યા છીએ. PM Kisan Yojana અંતર્ગત મળતા 2000 રૂપિયાના 22મા હપ્તાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. 22મો હપ્તો કઈ તારીખે આવશે? કયા ખેડૂતોને હપ્તો મળશે? કોના ખાતામાં હપ્તો નહીં આવે? શું આ વખતે 2000 રૂપિયાના બદલે 4000 કે 6000 રૂપિયા મળશે? આ તમામ પ્રશ્નોના જવાબ આજે આપણે આ વિડીયોમાં વિસ્તારથી જાણવા જઈ રહ્યા છીએ. મિત્રો, સૌથી પહેલા એક મહત્વની માહિતી આપું. 1 ફેબ્રુઆરીના રોજ ભારતનું કેન્દ્રીય બજેટ રજૂ થવાનું છે અને ગુજરાતનું બજેટ આશરે 20 ફેબ્રુઆરી આસપાસ રજૂ થવાનું છે. બજેટ પહેલા ખેડૂતોને સરકાર તરફથી ઇતિહાસની સૌથી મોટી ભેટ મળી શકે તેવી ચર્ચા ચાલી રહી છે. એટલે કે ગુજરાતના ખેડૂતોને પણ અન્ય રાજ્યોની જેમ 2000 રૂપિયાના બદલે 4000 કે 6000 રૂપિયાનો હપ્તો મળશે કે નહીં, તેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજનો વિડિયો અમે એક પ્રોપર સ્ટ્રક્ચર મુજબ ચલાવશું. 1. સૌથી પહેલાં 22મો હપ્તો કઈ તારીખે આવશે? 2. હપ્તાની રકમ વધશે કે નહીં? 3. બજેટનો ખેડૂતોના હપ્તા પર શું અસર પડશે? 4. ગુજરાતના ખેડૂતોની લોન માફી અંગે કોઈ જાહેરાત થશે કે નહીં? એટલે વિડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે અધૂરી માહિતી ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, હાલ જે માહિતી અને પેટર્ન સામે આવી રહ્યું છે તેના આધારે 22મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આવવાની 90થી 95% શક્યતા છે. ઘણા વર્ષે પણ, એટલે કે 2025માં પીએમ કિસાનનો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં જ ખેડૂતોના ખાતામાં જમા થયો હતો, એટલે આ વર્ષે પણ ફેબ્રુઆરી મહિનામાં હપ્તો આવવાની સંભાવના સૌથી વધારે છે. હાલ સુધી સરકારે ઓફિશિયલ તારીખ જાહેર કરી નથી, પરંતુ જેમ જ કોઈ સત્તાવાર જાહેરાત આવશે, અમે તરત જ તમને વિડીયો દ્વારા જાણ કરીશું. મિત્રો, જો હપ્તો બજેટ પહેલાં આવે તો મોટાભાગે 2000 રૂપિયાનો જ આવશે, પરંતુ જો બજેટ પછી હપ્તો આપવામાં આવે તો ખેડૂતોના હપ્તાની રકમમાં વધારો થવાની શક્યતા છે. ઘણા વર્ષોથી ખેડૂતો સરકારને માંગ કરી રહ્યા છે કે 2000 રૂપિયાની રકમ વધારીને 4000 અથવા 6000 રૂપિયા કરવામાં આવે. મિત્રો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન આ બધા રાજ્યોમાં ભાજપની સરકાર હોવા છતાં ત્યાંના ખેડૂતોને વધારાનો હપ્તો આપવામાં આવે છે. તો પછી પ્રશ્ન એ છે કે ગુજરાતના ખેડૂતોને ઓછો હપ્તો કેમ? આ જ કારણ છે કે આ વખતે બજેટ ઉપર ખેડૂતોની નજર ટકેલી છે. જો ગુજરાતના બજેટમાં હપ્તા વધારાની જાહેરાત થાય તો એ ગુજરાતના ખેડૂતો માટે ઇતિહાસની સૌથી મોટી ભેટ સાબિત થશે. મિત્રો, આ ચેનલ પર ખોટી અથવા અફવાવાળી માહિતી આપવામાં આવતી નથી. અહીં તમને મળશે PM Kisan update, loan માફી સમાચાર, ખેડૂતો માટેની તમામ સરકારી યોજનાઓ, ટ્રેક્ટર, ગોડાઉન, ટાંકા, મોબાઈલ જેવી સહાય યોજનાઓ, જેની ઘણી વખત ખેડૂતોને જાણ પણ હોતી નથી.
મિત્રો, આજનો વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડિયો તમારા ખેડૂત ભાઈઓ સુધી જરૂર પહોંચાડજો, જેથી તમામ ખેડૂતો સુધી સાચી માહિતી પહોંચે. આજ માટે આટલું જ. ફરી મળીએ નવી ખેડૂત અપડેટ સાથે. ધન્યવાદ. જય માતાજી. જય દ્વારકા.